હલો.
હલો.
હલો, બોલો ભાઈ.
સર, સરજી સોરી, આ ફરીથી ડિસ્ટર્બ કરું છું. ડોક્ટર જયેશભાઈ બોલું, મહેસાણા આપણા હા હા હવે સર, હું આ એ જ કેસ રિલેટેડ વાત કરવા માંગુ છું.
હાજી હાજી, હા હા હા, બોલો.
જમીન મારે ખરીદવાની હતી એ રિલેટેડ જ.
હાજી.
એમાં એવું છે કે મારા ફાધર ખેડૂત છે. આ હું વારસાઈથી ખેડૂત બન્યો છું. આ મારી પહેલી જમીન છે.
તમારા નામનો સાત નંબર છે ને?
સાત નંબર એક છે, જેમાં મારા ફાધરે મારી વારસાઈ કરાયેલી છે.
Okay okay
okay. હવે સર, આ જમીન હું પહેલી, એટલે હું બી ખુદ ડરું છું, જે છે એ કબૂલ કરું છું સર. હવે એમાં એવું છે કે આ જમીન હું તમને એકવાર મને સર સાંભળી લેજો કે આ જમીન છે ને પહેલા હતી પટેલ. પટેલને જયારે ત્યારે પૈસાની જરૂર પડી હતી એટલે એને એક બીજા કોઈ પટેલ છે એમના, એને ગીરોખત, રજીસ્ટર્ડ ગીરોખત કરીને પૈસા લીધા હતા.
ઓકે.
એક દોઢ લાખ રૂપિયા લીધેલા હતા. હવે એ વખતે રજીસ્ટર્ડના રજિસ્ટ્રાર ઓફિસમાં એમને કર્યો તો ગીરોખત, એટલે એની નોંધ પડેલી હતી.
બરોબર છે.
ચારસો ને બાણું નંબરથી નોંધ પડેલી હતી. એ પછી આ ખેડૂતે બે હજાર તેરમાં રીપે કરી દીધા પૈસા. એને બી રજીસ્ટર્ડ સામે રિટર્ન ગીરોખત બી કઢાવી લીધો.
ગીરોખત રદ કરી નાખ્યું?
હા, રદ કર્યો રજીસ્ટરની સામે.
ઓકે ઓકે નહીં નહીં, આમાં નોંધ પડી ગઈ, આમાં નોંધ પડી ગઈ સાત નંબરમાં.
હા, હવે હું એ જ વાત કરું છું સર. હવે શું થયું કે એ ખેડૂતે જયારે બી એને ખેતરને વેચવા નીકાળ્યું હશે, એ વખતે એને નોંધો કેન્સલેશનની કઈ જરૂર પડી હશે, એ વખતે એના બોજા હતા મલ્ટિપલ. આ તો અન્ય અને બીજા હકોમાં જ આવે ને સર?
હા, અન્ય હકોમાં જ આવે. હા હા હા
હા. એટલે મલ્ટિપલ બોજા હતા, કોઈ બેંકની મંડળીના હતા કે બેંકના હતા.
રાઈટ રાઈટ, સમજી ગયો બધું.
આ બોજો આ બધું એને કેન્સલેશન માટે એપ્લાય કરેલું.
ઓકે.
હવે જે તે વખતે એની જે નોંધ પડી સાતસો ને દસ નંબર, એમાં ગમે તે સમાવ કોઈ ભૂલ થઈ તો એને એમાં આનો ઉલ્લેખ નહોતો કરેલો કે આ બોજો રિટર્ન ખતનો.
હા હા હા.
પછી આમને છે ને સાતસો ને બત્રીસ નંબરની ફરીથી એક નોંધ પડી છે, એમાં મામલતદારે ક્લિયર કટ ઉલ્લેખ કર્યો છે કે ભાઈ ભૂલથી આ નોંધની અસર આપવાની રહી ગઈ છે.
બરોબર છે.
જેથી એક નવી નોંધ પાડી દીધી.
હાજી હાજી.
હવે છે ને એ હા, પ્રજાપતિને પ્રજાપતિને એમને વેચાણ બી કરી દીધું, પ્રજાપતિના નામે બી થઈ ગયું.
હુકમી નોંધ પાડી દીધી
હવે જયારે પ્રજાપતિ બે હજાર અઢારમાં વેચાણ થઈ ગયું આ ખેતરનું, હવે પ્રજાપતિએ વેચવા નીકાળ્યું ત્યારે એમને જે તે વ્યક્તિએ ડીલ કરી, એના પછી એ વ્યક્તિએ છે ને એનું ટાઇટલ જોવડાવ્યું. હવે ટાઇટલ ખબર નહીં, જે બી એડવોકેટ સાહેબથી કોઈ મિસ્ટેક થઈ તો એમને શું કહ્યું ખબર છે કે આ નોંધ બોલે છે હજુ ચારસો ને બાણું નંબરની. એટલે અમને વધુ દિમાગ ના લગાવ્યું અને પ્રીવિયસ કોઈ બી not check ના કરાવી અને સીધું શું કર્યું, ફરીથી એમને જે એમનો સર્કલ ઓફિસર હતા જોટાણા, ત્યાં અરજી કરી દીધી કે ભાઈ આ રહ્યો અમારો રિટર્નનો ખત. પેલા જે તે મૂળભૂત ખેડૂત હતો ને એના ઘરે આજ બી એક ખત પડ્યો જ હતો.
ઓકે ઓકે.
તો એ ખતની ઝેરોક્સ લઈને અમને ફરીથી રી અરજી કરી દીધી.
બરોબર છે. બોજા નોંધ રદ માટેની, બોજા નોંધ રદ માટેની, ઓકે.
બોજા નોંધ રદ માટેની. હવે જે તે સર્કલે શું કર્યું, એકસો પાંત્રીસ ડી ની નોટિસ ઇસ્યુ કરી
અને સામે વાળાએ વાંધો લીધો.
હવે સામાવાળાને તો જો ગયો કે ઓહો આટલા વર્ષ બાદ આપણી નોંધ બોલી, એટલે એને સીધી પૈસાની માગણી સર ચાલુ કરી દીધી, બે લાખ આપો પાંચ લાખ રૂપિયા આપો જે તે વખતે. આ બધું જ્યાં સુધી ચાલી રહ્યું છે ત્યાં સુધી હું આમાં ઇન્વોલ્વ નથી સર. પછી શું થયું કે જે તે વખતે એમને આ કેસ પછી પેલા એ સહી ના કરી, એમને જે બી સેટલમેન્ટ પૈસાનું ના થયું કે જે બી થયું, એટલે આ લોકો ગયા પ્રાંતમાં.
હમ હા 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 હમ હમ હમ
પ્રાંતે આમના ફેવરમાં હુકમ કર્યો કે ભાઈ એક એકસો પાંત્રીસ ડીમાં સહી ના કરે એ એ કારણસર તમે નામંજૂર ના કરી શકો.
બરોબર છે. હમ એ મહત્વનું નથી, ન એ મહત્વનું નથી. એને પોતાના હિત પૂરતો વાંધો લેવાનો હોય છે, એટલે હિત એનું આમાં ગવાતું નથી, એટલે વાંધો ન લઈ શકે.
હા, અને જે તે વ્યક્તિએ શું કર્યું સર, જે બી હતો જેને આ જે જેના નામની નોંધ બોલતી હતી એને લાભ લઈને એવું કર્યું કે એને કોઈ લીગલ અરજી નહોતી કરી, એને જસ્ટ આ લોકો જે વચોટિયા હતા ને એમને પકડીને કે મને બે આપો હું સહી કરું, પાંચ આપો કરું, પછી એમને જે હા ખોટા બી ગયા.
હમ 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 હા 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 પણ એ એ ખોટા ખોટા બી ગયા. પ્રાંતનો હુકમ આવી ગયો એટલે એ ઊભી નથી નોંધ.
હા હા, હવે પ્રાંતનો હુકમ આવી ગયો.
આગળ કયો તમે મને હવે. હમ
હવે આ જે હતો ને વ્યક્તિ એ તો ગભરાઈ ગયો, એ તો જતો રહ્યો. હવે ખેડૂત જોડેથી હું ખરીદી રહ્યો છું, બરોબર સર?
હા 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 હા
તો હવે મેં તો જોયું બધું, ચેક બી કર્યું અને ખેડૂત સાચો જ છે.
તમારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. હમ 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 હમ
હા, તો મને ખાલી ડર એક જ વાતનો છે સર, હું આજે બધું પેમેન્ટ કરી દઉં, એવું બી નહીં કે ખેડૂતને દબાઈને કે ઓછું પેમેન્ટ કરું, એવું બી નથી.
હમ હમ હા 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 રાઈટ રાઈટ રાઈટ.
જે તે અત્યારના બજાર ભાવથી હું ખરીદું છું સર.
હા હા તમે નીતિમત્તાથી ખરીદનાર છો ને બોનાફાઇડ પરચેઝર છો. હમ હાજી.
પણ સર હલો, હવે વસ્તુ એ છે કે એટલા હું થોડું વ્હાઇટ પેમેન્ટ પંદર એટલા માટે કરું છું કે કદાચ નથી ને પછી આપણે ખેડૂતને તો આના કહેવા જેવા કાલે કોઈ ઇસ્યુ થાય કે પેલો આ હવે જે તે હુકમમાં છે કે સાઠ દિવસમાં એ કલેક્ટરને કોઈને નારાજગી હોય તો કરી શકે.
હમ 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 હા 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 અપીલ કરવાની હોય, કરવી હોય તો તો અપીલ કરી શકે. હા, એ દિવસો પૂરા થઈ ગયા કે નથી થયા?
એટલે કદાચ હું
મુદતના દિવસો, મુદત મુદત મુદતના દિવસો પૂરા થઈ ગયા કે નથી થયા?
એ કે ના ભાઈ મારે તો હવે દસ્તાવેજ કરાવી દેવો છે. ના, નથી થયા સર, સત્યાવીસ બારે જ હુકમ થયો છે પ્રાંતનો.
ઓકે ઓકે ઓકે. હમ હમ હમ
હવે ખેડૂત ડરી ગયો છે એ કે ના ભાઈ તમે દસ્તાવેજ કરાવી લો, મને પૂરું પેમેન્ટ આપી દો, આપણે આપી બી દઈએ, હું દસ્તાવેજ કરાવી દઉં.
હમ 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 હમ
હવે મારા નામની જે બી નોંધ પડે, વેચાણ નોંધ, હવે એ કોઈ પેલો વાંધો ઉઠાવે તકરારી
હા, ન ઉઠાવી શકે, ન ઉઠાવી શકે.
ના ઉઠાવી શકે અને
અને એ જો અપીલમાં જાય ને તો પેન્ડિંગ રહે તમારું. હા,
હા હા અપીલમાં જાય તો પછી મારું બધું પેન્ડિંગ થઈ જાય.
પેન્ડિંગ રહે. હા, તમને નોટિસ ન આપી શકે સીધો. અપીલમાં ગયા પછી અપીલમાં ગયા પછી મામલતદાર સાહેબને અરજી આપે તો તમારું પેન્ડિંગ રહી શકે.
અમને ના બી
હા, તોય તમારી નોંધ તો પડે જ, નોંધ તો પડે જ.
એમ નહીં સર, તો
હા,
એટલે મારા નામે થાય ખરું કે તકરારી થઈ જાય નોંધ?
તમારા નામે થાય, ખાલી તકરારી ન થાય, તમારા નામે થાય અને કેસ ઉભો રહે, એની સુનાવણી આવે, તમારે તમારે માન્ય રાખવાની રહે.
ભલે, પણ આ ખેડૂત હાલ જે ખેડૂત છે એ તો સાચો જ છે. બીજું આમ બહુ મોટું મારું કોઈ નુકસાન ના કરી શકે ના વ્યક્તિ જે બી આ પૈસાની ડિમાન્ડ કરી છે.
હા, ના ના, કાંઈ કાંઈ ન કરે. અને રકમ એમાઉન્ટ કેવડી છે? એમાઉન્ટ કેવડી છે?
કઈ જે બોજા ખતવાડી સર, એક લાખ ને પચાસ હજારની એમાઉન્ટ હતી.
દાવા અરજી વાળી, બોજાવાળી. હા, કાંઈ ચિંતા કરો માં, કાંઈ ચિંતા કરો માં.
હા, અને ખેડૂતે બે પાર્ટમાં હમ
હા, વધી વધીને શું થાય, વધી વધીને શું થાય? તમારી પાસેથી દોઢ લાખ વસૂલી કરી શકે, આથી કશું ના થાય, પણ એ નહીં જ થાય, પણ વધી વધીને કહું છું.
નહીં થાય.
હા, કોઈ ચિંતા કરો માં, કરાવી લો.
Okay sir, okay sir, thank you sir, thank you sir.
હવે એક મિનિટ, આપ આપ કહેતા હો તો આ ઓડિયો મૂકવો એટલે બીજા ખેડૂત ભાઈઓને ખબર પડે કે નથી મૂકવો.
હા બોલો સર. બિલકુલ બિલકુલ સાહેબ, મૂકો, મને કોઈ વાંધો નથી sir.
હાજી હાજી, ભલે. હા, okay.
Okay sir, okay sir.